જય શ્રી કૃષ્ણ મિત્રો, Chandni Recipeમાં તમારું સ્વાગત છે. સરગવો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. સરગવામાં પોષક તત્વો ભરપૂરમાં હોય છે. સરગવો આપણા ખોરાકમાં હંમેશા લેવો જ જોઈએ. બાળકો સરગવો ખાવાનું ઓછું પસંદ કરતા હોય છે, તો ઘણાને સરગવો ભાવતો હોય છે, પરંતુ તેની શીંગો ચૂસવાની ઝંઝટ નથી ગમતી હોતી. તો આજે હું આ સમસ્યાનો ઉપાય આ વિડીયોમાં લઈને આવી છું. માર્ચ મહિનાથી લઈને 2 મહિના સુધી ખૂબ જ સરગવો આવતો હોય છે, તો આ સમયમાં સરગવાનો પાવડર બનાવીને સ્ટોર કરીને આખા વર્ષ માટે વાપરી શકો છો. બજાર કરતાં એકદમ સસ્તો અને એકદમ ચોખ્ખો સરગવાનો પાવડર આપણે ઘરે બનાવીશું. સરગવાનો પાવડર બનાવવા માટે મેં અહીં 1 કિલો સરગવાની સિંગ લીધી છે. સરગવાનો પાવડર બનાવવા માટે સરગવાની સિંગ એકદમ પાતળી નહીં લેવાની, પરંતુ જે સિંગમાં થોડો ગર્ભ વધારે હોય એવી સિંગ લેવાની, જેથી એનો પાવડર સારો બને. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ કરી લેજો. હવે આપણે આ સરગવાના આવી રીતે ટુકડા કરી લઈશું. તો મેં અહીં બધી જ સરગવાની સિંગના ટુકડા કરી લીધા છે. હવે આપણે પહોળા વાસણમાં પાણી લઈને સરગવાને સારી રીતે ધોઈ લઈશું. આ ધોયેલા સરગવાને આપણે કાણાવાળા વાસણમાં લઈ લઈશું, જેથી સરગવાનું બધું પાણી નીતરી જાય. થોડો થોડો સરગવો લઈને આપણે પાણીથી સારી રીતે ધોઈને બધા સરગવાને નિતારી લઈશું. હવે આપણે ચોખ્ખો એક નેપકિન લઈશું. બધા સરગવાને નેપકિનમાં લઈને આવી રીતે હાથેથી લૂછી લઈશું. મેં અહીં બધા જ સરગવાને સારી રીતે કોરો કરી લીધો છે. હવે આપણે આ સરગવાને આવી રીતે વચ્ચેથી કાપી લઈશું. હવે આપણે બધી સિંગના આવી રીતે નાના નાના ટુકડા કરી લઈશું. સરગવાની સિંગના બને તેટલા ઝીણા સમારીશું, જેથી તે ઝડપથી સુકાઈ જાય.
3થી 4 દિવસ લાગે છે સુકાતા અને વચ્ચે વચ્ચે ફેરવતા રહેવાનું છે, જરા પણ ભેજ ન રહેવો જોઈએ. ત્યારબાદ જ આપણે એનો પાવડર બનાવીશું. મેં અહીં બધી સિંગના ટુકડા કરીને નાના નાના સમારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ સિંગને તડકામાં સૂકવવાની છે. મેં અહીં બે મોટી થાળી લીધી છે અને બંને થાળીમાં થોડો થોડો સરગવો લઈ લીધો છે. હવે આ સરગવાને આપણે તડકામાં સૂકવવાનો છે. હવે આપણે બંને થાળીને અગાસી ઉપર તડકામાં સૂકવવા માટે રાખી દઈશું. સરગવાને સુકાતા 3થી 4 દિવસ થાય છે. તમે જોઈ શકો છો કે સરગવો એકદમ સુકાઈ ગયો છે. તો આવી રીતે એનો અવાજ આવવો જોઈએ. તો આટલો સરગવો સુકાવવો જોઈએ. તો આપણે હાથેથી પણ ચેક કરીએ તો પણ સરગવો એકદમ ભાંગી જાય છે અને એકદમ કડક થઈ ગયો છે, એટલે આપણો સરગવો એકદમ સુકાઈ ગયો છે. તો હવે આપણે એનો પાવડર બનાવીશું. હવે આપણે એક મિક્સર જાર લઈશું. આ મિક્સર જારમાં થોડો થોડો સરગવો લઈને આપણે પીસી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેવો સરસ પાવડર આપણો થઈ ગયો છે. હવે આપણે આ પાવડરને એક થાળીમાં લઈ લઈશું. તો આવી રીતે મિક્સર જારમાં થોડો થોડો સરગવો લઈને આપણે બધા સરગવાનો પાવડરને પીસી લઈશું. તો જ્યારે સરગવો સસ્તો હોય ત્યારે આ રીતે તેનો પાવડર બનાવીને ખાસ તેનો ઉપયોગ કરી શકીએ છીએ. આપણે કોઈ પણ જાતના સૂપ બનાવીએ એમાં પણ આ પાવડરનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આપણો સરગવાનો પાવડર બધો પીસીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ઘઉંના લોટની ચાળણીથી આવી રીતે ચાળી લઈશું. તો આવી રીતે ચાળવાથી એકદમ ઝીણો પાવડર તૈયાર થશે. અને આજે આ પાવડર છે એને તમે ઘણી રીતે ઉપયોગ કરી શકો છો. તમે આ પાવડરને ગરમ પાણીમાં રોજ સવારે એક ચમચી નાખીને પી શકો છો. સરગવો આપણા શરીર માટે ખૂબ જ ઉપયોગી છે. આમાં મહેનત ખાલી વાટવાની છે, બાકી તો સિંગ ધોઈને તડકામાં સૂકવવાની છે. ઘરમાં બાળકો નાના હોય તો તમે દાળ અને શાકમાં અડધી ચમચી જેટલો પાવડર નાખી શકો છો. અને રોટલીનો લોટ બાંધતી વખતે પણ આપણે એક ચમચી લોટમાં ઉમેરી શકો છો. સરગવો આપણા 300 જાતના રોગોમાં સરગવો ફાયદાકારક અને ગુણકારી છે. હવે આ સરગવાના પાવડરને આપણે કાચની બરણીમાં ભરી લઈશું.
જો તમને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.